આજે મેં સોશિયલ મીડિયાના માધ્યમથી મારા મતદારો, મારા શુભેચ્છકો પાસેથી ચૂંટણી લડવા માટેનું ફંડ માગ્યું છે. મારા મતદારોને મેં અપીલ કરી છે કે મને વોટની સાથે નોટ આપો. કેન્દ્ર સરકારે કોંગ્રેસ પાર્ટીના ખાતાઓ સીઝ કર્યા છે. ચૂંટણી માટેની જરૂરી વ્યવસ્થા માટેનું ફંડ પણ અમારી પાસે નથી, ત્યારે આર્થિક રીતે હું આખા ગુજરાતની અંદર લોકસભા લડતા તમામ ઉમેદવારો કરતા નબળો ઉમેદવાર છું. મતદારોનો સાથ છે, પરંતુ ચૂંટણી વ્યવસ્થા માટે જે જરૂરી ફંડ છે એ ફંડનો મારી પાસે અભાવ હોય, મેં આજે મારા મતદારો પાસે વોટ અને નોટની માગણી કરી છે અને મને સારો એવો પ્રતિભાવ લોકો તરફથી મળી રહ્યો છે. મને વિશ્વાસ છે કે ચૂંટણી વ્યવસ્થા માટેનું જરૂરી ફંડ મને મારા વિસ્તારના મતદારો 10-10 રૂપિયાના માધ્યમથી આપશે અને એના પૈસાથી હું ચૂંટણી લડીશ. અને દરેક મતદારોને પણ મારી ઉપર વિશ્વાસ છે કે એમને આપેલું ફંડ એળે નહીં જાય અને એને આપેલા ફંડનો હિસાબ ચૂંટણી પૂરી થયે હું જેને ફંડ આપ્યું છે એ તમામ લોકો સુધી મારા ચૂંટણી ખર્ચનો હિસાબ પહોંચાડવા માટેનો પણ પ્રયત્ન કરીશ.